નમસ્કાર મિત્રો, ધર્મલોક ચેનલમાં આપનું હૃદયપૂર્વક સ્વાગત છે. આજે મારે તમારી સાથે એક એવી વાત કરવી છે જે કદાચ તમારા જીવનની સૌથી મોટી પ્રેરણા બની શકે છે. કુદરતનો એક અતૂટ નિયમ છે કે જો તમે પર્વતના એક શિખર પર હોવ અને તમારે સામે દેખાતા બીજા કોઈ એનાથી પણ ઊંચા શિખર પર જવું હોય, તો તમે ત્યાં હવામાં ઉડીને કે કૂદીને નથી જઈ શકતા. એના માટે તમારે પહેલા પહાડ પરથી નીચે ઉતરવું જ પડે છે, સમતલ જમીન પર આવવું પડે છે અને ત્યાંથી ફરી નવી ચઢાણ શરૂ કરવી પડે છે. એટલે જો આજે તમને એવું લાગતું હોય કે તમે તમારા જીવનમાં નીચે ઉતરી ગયા છો, બીજા લોકોથી પાછળ રહી ગયા છો અથવા તમે સાવ શૂન્ય પર આવી ગયા છો, તો જરાય મૂંઝાતા નહીં. યાદ રાખજો, આ કોઈ હાર નથી, પણ શૂન્યથી શિખર સુધી પહોંચવાની કુદરતની એક બહુ મોટી અને ભવ્ય તૈયારી છે. આજે આપણે ખાસ વાત કરવી છે વૃશ્ચિક રાશિના જાતકો વિશે, કારણ કે આવનારું વર્ષ 2026 તમારા માટે સફળતાનો એક નવો ઇતિહાસ લખવા જઈ રહ્યું છે. આપણે ઘણીવાર સાંભળતા હોઈએ છીએ કે શનિદેવ બહુ કડક છે, પણ હકીકતમાં તેઓ અન્યાય સહન નથી કરતા અને સાચો ન્યાય કરે છે. એક રહસ્ય સમજો, દેવગુરુ બૃહસ્પતિ પાસે સોનાની લાકડી છે, જે મારે તો પીડા ઓછી થાય છે, પણ શનિદેવ પાસે કાળા લોખંડનો ભારે દંડ છે. જ્યારે શનિનો માર પડે છે ને, ત્યારે શરીરે ઊંડા નિશાન રહી જાય છે અને એ પીડા પણ લાંબો સમય ચાલે છે. પણ મિત્રો, આ નિશાન ખરાબ નથી. આ નિશાન તમને આખી જિંદગી એ યાદ અપાવવા માટે છે કે જે દુનિયાએ તમારી મજાક ઉડાવી હતી, જે સગાવહાલા કે મિત્રોએ તમને નકામા ગણીને તમારો સાથ છોડી દીધો હતો, હવે એ જ લોકોને તમારી અસલી કાબિલિયત બતાવવાનો સમય પાકી ગયો છે. શનિદેવ તમને એ કાબિલ બનાવવા માટે જ ઘડી રહ્યા છે. વર્ષ 2025માં તમે શનિની અઢિયાના પ્રભાવમાંથી મુક્ત થઈ ગયા છો, જે તમારા માટે એક બહુ મોટી રાહત છે. હવે જ્યારે વર્ષ 2026 આવશે, ત્યારે શનિદેવ પોતાની વક્રી અવસ્થામાંથી બહાર આવીને માર્ગી એટલે કે સીધી ચાલ ચાલશે. શનિ અત્યારે તમારા પાંચમા ભાવમાં બિરાજમાન છે. જ્યોતિષમાં પાંચમું સ્થાન એટલે આપણા મનનું, આપણી બુદ્ધિનું, આપણા નિર્ણયોનું અને આપણી સંતાનોનું સ્થાન. અત્યાર સુધી જે કામોમાં તમે અસમંજસ અનુભવતા હતા, જ્યાં તમને રસ્તો નહોતો દેખાતો, ત્યાં હવે પ્રકાશ દેખાશે. શનિદેવ જ્યારે 12 નંબરની રાશિ એટલે કે મીન રાશિમાં હોય છે, ત્યારે તેને મોક્ષ અને મુક્તિનો સંકેત માનવામાં આવે છે. આનો અર્થ એ છે કે વર્ષો જૂના જે તમારા કર્મબંધનો હતા, જે દેવું તમારા માથે હતું અથવા જે માનસિક ચિંતાઓમાં તમે રાત દિવસ ડૂબેલા રહેતા હતા, એ બધામાંથી હવે તમને મુક્તિ મળવાનો સમય શરૂ થઈ રહ્યો છે.
પરંતુ મિત્રો, શનિદેવની કૃપા મેળવવી એટલી સરળ પણ નથી. શનિદેવ જો કોઈ વ્યક્તિમાં ત્રણ ખાસ ગુણ જોઈ લે તો તેને રંકમાંથી રાજા બનાવતા વાર નથી લગાડતા. પહેલો ગુણ છે દ્રઢ સંકલ્પ, એટલે કે તમે તમારા લક્ષ્ય માટે કેટલા મક્કમ છો. શું તમે જરાક મુસીબત આવતા હારી જાઓ છો? જો હા, તો શનિદેવ તમને કસોટીમાં નાખશે. બીજો ગુણ છે ધૈર્ય, એટલે કે ધીરજ. શનિદેવ ધીમે ચાલતા ગ્રહ છે, એટલે તેઓ જુએ છે કે તમે ફળ મેળવવા માટે કેટલી શાંતિ રાખી શકો છો. અને ત્રીજો સૌથી મહત્વનો ગુણ છે નિરંતરતા, એટલે કે કન્સિસ્ટન્સી. ઘણા લોકો કામ તો બહુ ઉત્સાહથી શરૂ કરે છે, પણ અડધે રસ્તે હાર માની લે છે. જો તમે સતત મહેનત કરતા રહેશો તો શનિની સાતમી દ્રષ્ટિ તમારા લાભ ભાવ પર પડી રહી છે, જે તમને અઢળક આર્થિક લાભ અપાવશે. તમારા કરિયર અને વેપારની વાત કરીએ તો શનિની સીધી નજર તમારા સાતમા ભાવ પર છે, જેને દશમથી દશમ ભાવ ગણવામાં આવે છે. આનો અર્થ એ છે કે જે મિત્રો નોકરીમાં લાંબા સમયથી પ્રમોશનની રાહ જોઈ રહ્યા હતા અથવા તો જેઓ પોતાનો નવો ધંધો શરૂ કરવા માંગતા હતા, તેમના માટે 2026નું વર્ષ નસીબના દરવાજા ખોલી નાખશે. પણ અહીં શનિદેવનું એક બહુ મોટું રહસ્ય છે, જે તમારે ખાસ સમજવા જેવું છે. શનિ એટલે અંધારું. એનો અર્થ એ છે કે જ્યાં સુધી તમારું કામ પૂરેપૂરું સફળ ન થઈ જાય ત્યાં સુધી એની વાતો કોઈને કહેતા નહીં. તમારા ધન વિશે, તમારી કમાણી વિશે કે તમારી આવનારી મોટી યોજનાઓ વિશે જેટલી ગુપ્તતા રાખશો એટલો જ તમારો ધનનો ભંડાર વધતો જશે. જ્યોતિષ મુજબ શનિદેવને દેખાવો કે અભિમાન જરાય પસંદ નથી. જો તમે તમારી સફળતાનું પ્રદર્શન કરવાનું શરૂ કર્યું તો શનિદેવની કૃપા ઓછી થઈ શકે છે. ચોથા ભાવના સ્વામી થઈને શનિદેવ જ્યારે પાંચમા ભાવમાં બેસે છે ત્યારે તે પ્રોપર્ટી અને જમીન મકાનના સુખમાં પણ વધારો કરે છે. જો તમે ઘર લેવાનું વિચારતા હોવ તો 2026માં એ સપનું પૂરું થઈ શકે છે. પણ યાદ રાખજો કે શનિદેવને એવા લોકો બહુ પ્રિય છે જેઓ પોતાના કામમાં પરસેવો પાડે છે. શનિદેવ એટલે કર્મ. જો તમે આળસ છોડીને તમારા કામમાં પૂરેપૂરી મહેનત અને પ્રમાણિકતા લગાવશો તો શનિદેવ તમને એ ઊંચાઈ પર બેસાડશે જેની તમે કલ્પના પણ નહીં કરી હોય. આ બધાની સાથે એક રામબાણ ઉપાય ક્યારેય ન ભૂલતા, અને એ છે હનુમાનજીનું શરણ. શાસ્ત્રોમાં હનુમાનજીને પવનપુત્ર કહ્યા છે અને શનિદેવ વાયુ તત્વના ગ્રહ છે. એટલે જ જ્યારે તમે હનુમાન ચાલીસા, બજરંગ બાણ કે સુંદરકાંડનો પાઠ કરો છો ત્યારે શનિદેવના અશુભ પ્રભાવો આપોઆપ નાશ પામે છે અને તેમનું રક્ષણ કવચ તમારી આસપાસ બની જાય છે. હનુમાનજીની ભક્તિ કરવાથી શનિદેવ ક્યારેય અમંગળ કરતા નથી.
વૃશ્ચિક રાશિના વહાલા મિત્રો, શૂન્યથી શિખર સુધીની તમારી આ યાત્રાનો શંખનાદ વાગી ચૂક્યો છે. રસ્તો કદાચ થોડો કઠિન લાગે, પણ મંજિલ બહુ સુંદર છે. બસ, હિંમત હાર્યા વગર અને પૂરા વિશ્વાસ સાથે આગળ વધજો. આશા છે કે ધર્મલોક દ્વારા આપવામાં આવેલી આ ઊંડી અને સાચી માહિતી તમારા જીવનમાં નવો પ્રકાશ અને ઉત્સાહ લાવશે. જો તમને આ વિશ્લેષણ સાચું અને માર્ગદર્શક લાગ્યું હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં પૂરી શ્રદ્ધા સાથે જય શનિદેવ જરૂર લખજો. આવી જ જ્યોતિષીય, આધ્યાત્મિક અને જીવન બદલી નાખનારી માહિતી મેળવવા માટે અત્યારે જ અમારી ચેનલ ધર્મલોકને સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલ આઇકન દબાવી દેજો, જેથી નવો વિડિયો તમારા સુધી સૌથી પહેલા પહોંચે. પરમાત્મા તમારા પરિવાર પર સુખ, શાંતિ અને સમૃદ્ધિના આશીર્વાદ વરસાવતા રહે તેવી પ્રાર્થના. ખૂબ ખૂબ ધન્યવાદ.